અંકલેશ્વરમાં ટ્રાફિક ડ્રાઈવના ત્રીજા દિવસે વાલિયા ચોકડી પાસે રોંગ સાઈડ આવતા વાહન ચાલકો દંડાયા હતા. અનેક વાહનો ટ્રાફિકથી બચવા અને ઝડપથી નીકળવા રોંગ સાઈડનો સહારો લઈ રહ્યા છે. પોલીસની કામગીરીથી વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. અંકલેશ્વરમાં વાલિયા બ્રિજથી જીઆઈડીસી તરફ જતા માર્ગ ઉપર જિલ્લા પોલીસે ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી છે. આ અભિયાન દરમિયાન ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો પ્રત્યે જાગૃત કરવા માટે પોલીસ દ્વારા સમયાંતરે આવા અભિયાનો યોજવામાં આવે છે. આ વખતનું અભિયાન આજથી 31 જુલાઈ સુધી ચાલશે. પોલીસ દ્વારા હેલ્મેટ વગર વાહન ચલાવવું, ચાલુ વાહને ફોનનો ઉપયોગ, નંબર પ્લેટ પર ગેરકાયદેસર લખાણ, સીટ બેલ્ટનો ઉપયોગ ન કરવો, wrong side driving, dark film, વધુ મુસાફરો બેસાડવા, ડ્રાઇવિંગ લાયસન્સ ન હોવું, પીયુસી સર્ટિફિકેટ ન હોવું, ઓવરલોડિંગ અને મોડિફાઈડ સાયલેન્સર જેવા નિયમ ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર વાલિયા ચોકડી બ્રિજથી જીઆઈડીસી તરફના માર્ગ ઉપર પોલીસે ખાસ ચેકિંગ હાથ ધર્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ પણ વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રોત્સાહિત કરવાના અને માર્ગ સુરક્ષા વધારવાનો છે.